મૃત્યુ બાદ ક્યાં જાય છે આત્મા, કેટલા દિવસો બાદ થાય છે પુનર્જન્મ, જાણો શું કહ્યું છે ગરૂડ પુરાણમાં. ગરૂડ પુરાણમાં મનુષ્યના વિવિધ કાર્યો માટે જુદી જુદી સજાઓ વિશે પણ જણાવવામાં આવ્યું છે. કર્મોના આધારે આત્માને સ્વર્ગ કે નરકમાં મોકલવામાં આવે છે, ત્યારબાદ પુનર્જન્મ થાય છે. ગરૂડ પુરાણ હિન્દુ ધર્મના મહત્વના ગ્રંથોમાંથી એક છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગરૂડ પુરાણમાં મનુષ્યના જીવન, મૃત્યુ અને ત્યારબાદની યાત્રા એટલે કે મૃત્યુનું વર્ણન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગરૂડ પુરાણમાં મનુષ્યના અલગ અલગ કર્મો માટે અલગ અલગ દંડ વિશે જણાવવામાં આવ્યું છે. ગરૂડ પુરાણનો પાઠ સામાન્ય રીતે કોઈ વ્યક્તિની મૃત્યુ બાદ તેના અંતિમ સંસ્કાર બાદ આગામી 13 દિવસો સુધી કરવામાં આવે છે. પરંતુ વિચારવાની વાત તો એ છે કે વ્યક્તિના મૃત્યુ બાદ તેની આત્મા ક્યાં જાય છે અને જો કોઈ મર્યા બાદ ફરીથી જન્મ લે તો ક્યારે, ક્યાં અને કેટલા દિવસ બાદ જન્મ લે છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે મહાદેવના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે અને મહાદેવના આશીર્વાદ હંમેશા તેમને મળતા રહેશે. તો મિત્રો, મૃત્યુ પછી આત્માનું શું થાય છે તે જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, વ્યક્તિના મૃત્યુ પછી તેનું શરીર તરત જ કામ કરવાનું બંધ કરી દે છે અને કેટલાક અંગો તેમનું કામ કરવાનું ચાલુ રાખે છે. જો કે તમને જાણીને આશ્ચર્ય થશે કે મૃત્યુ પછી શરીરની બધી ક્રિયાઓ અને પ્રતિક્રિયાઓ બંધ નથી થતી, પરંતુ લાંબા સમય સુધી આ વસ્તુઓ તેનું કામ કરવાનું ચાલુ રાખે છે. ચાલો જાણીએ એ કયા અંગો છે જે મૃત્યુના કલાકો પછી પણ સક્રિય રહે છે. મૃત્યુ પહેલા અંગો એક પછી એક કામ કરવાનું બંધ કરી દે છે. સૌ પ્રથમ શ્વાસ લેવાની પ્રક્રિયા પર અસર થાય છે, જલ્દી તે બંધ થાય છે. ત્યારબાદ હૃદયના ધબકારા બંધ થાય છે. આગામી 5 મિનિટમાં શરીરની અંદર ઓક્સિજનનો પુરવઠો બંધ થઈ જાય છે અને કોષો મૃત્યુ પામે છે. આ સ્થિતિને પોઈન્ટ ઓફ નો રિટર્ન કહેવામાં આવે છે. આ પછી શરીરનું તાપમાન દર કલાકે 1.5 ડિગ્રી ઘટે છે.
મૃત્યુ પછી ત્વચા 24 કલાકથી વધુ સમય સુધી જીવંત રહે છે. શરીરના કેટલાક કોષો મૃત્યુ પછી પણ સક્રિય રહે છે અને પોતાની જાતને રિપેર કરતા રહે છે. આ સ્થિતિ ઘણા દિવસો સુધી ચાલુ રહે છે. મનુષ્યો ઉપરાંત પ્રાણીઓમાં પણ આ પ્રક્રિયા ચાલુ રહે છે અને ચામડીનું જીવન ચાલુ રહે છે. કિડની, લીવર અને હૃદય જેવા અવયવો શરીરની અંદરથી મૃત્યુના અડધા કલાકથી 6 કલાક સુધી જીવંત રહે છે. એવું માનવામાં આવે છે કે આ અંગો જે પણ શરીરમાં ટ્રાન્સપ્લાન્ટ કરવાના હોય તે 6 કલાકની અંદર થઈ જવા જોઈએ, કારણ કે ત્યાં સુધી તેમના કોષો જીવંત રહે છે. વ્યક્તિના મૃત્યુ પછી પણ તેના વાળ અને નખના કોષો સક્રિય રહે છે. વાળ અને નખ પોતાની મેળે વધતા રહે છે. કેટલાક લોકો એવા જોવા મળ્યા છે જેઓ તેમના મૃત્યુ પછી દાઢી ઉગાડે છે. શરીરમાં મૂત્રાશય ખાલી થવાની પ્રક્રિયા મૃત્યુ પછી પણ ચાલુ રહે છે. આ જ કારણ છે કે મૃત શરીર થોડા સમય પછી ભીનું થઈ જાય છે, કારણ કે પેશાબ પણ શરીરમાંથી બહાર આવતો રહે છે. આપણા જનીનો મૃત્યુ પછી પણ જીવે છે. માહિતી અનુસાર મૃત્યુ પછી જ ડીએનએ વધુ સક્રિય બને છે અને વધુ માત્રામાં પ્રોટીન બનાવવાનું શરૂ કરે છે. એટલું જ નહીં, માનવ શરીરમાં પાચનની પ્રક્રિયા પણ ચાલુ રહે છે. એમિનો એસિડના કારણે પણ શરીરમાં દુર્ગંધ આવી શકે છે, જેના કારણે નાક અને મોં કપાસથી ઢંકાયેલા હોય છે. માનવ હૃદય ધબકતું બંધ થઈ જાય છે, શ્વાસ બંધ થઈ જાય છે, પરંતુ શરીરનું મગજ સક્રિય રહે છે. આ જ કારણ છે કે કેટલાક લોકો ફરીથી જીવિત હોવાનો દાવો કરીને તેમની સાથે બનેલી ઘટનાઓ કહેવાની સ્થિતિમાં છે. કેટલીકવાર તેઓ પોતાને જે લાગ્યું તે સંપૂર્ણ રીતે સમજાવે છે. મૃત્યુ બાદ ક્યાં જાય છે આત્મા? ગરૂડ પુરાણ અનુસાર કોઈ પણ વ્યક્તિ મર્યા બાદ તેની આત્મા એક લાંબી યાત્રા કરે છે. જ્યારે યમદૂત 13 દિવસ પછી આત્માને યમલોકમાં લઈ જવા માટે આવે છે, ત્યારે આત્માએ પહેલા વૈતરણી નદી પાર કરવી પડે છે. આ નદી ગંગા નદીનું સૌથી ઉગ્ર સ્વરૂપ માનવામાં આવે છે. તેમાંથી જ્વાળાઓ નીકળતી રહે છે. નદી પાર કરતી વખતે આત્માને ખતરનાક જીવોના ડંખનો પણ સામનો કરવો પડે છે. આ નદીને પાર કરવામાં 47 દિવસ લાગે છે. જો કોઈ વ્યક્તિએ તેના જીવનમાં સારા કર્મ કર્યા હોય કે ગાયનું દાન કર્યું હોય તો તેને આ ત્રાસ સહન કરવો પડતો નથી, કારણ કે આત્મા એ જ ગાયની પૂંછડી પકડીને વૈતરણી નદી પાર કરે છે.
સૌથી પહેલાં આત્માને યમલોક લઈ જવામાં આવે છે. ત્યારબાદ યમરાજના સામે તેના કર્મોનો હિસાબ કિતાબ થાય છે. જો તમારા કામ ખરાબ હોય તો તમારી આત્માને યમદૂત સજા આપે છે. તેમજ જો તમારા કર્મો સારા હોય તો તમારી યાત્રા ખૂબ આરામદાયક રહે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મૃત્યુ બાદ આત્માને યમરાજ સુધી પહોંચવા માટે લગભગ 86,000 યોજનનું અંતર કાપવું પડે છે. કેવી રીતે થાય છે પુનર્જન્મ? મૃત્યુના 3 દિવસ બાદથી લઈને 40 દિવસોમાં જ પુનર્જન્મ થાય છે. ગરૂડ પુરાણ અનુસાર વ્યક્તિનો પુનર્જન્મ તેના કર્મના આધારે જ નક્કી થાય છે. પાપી વ્યક્તિની આત્માને નર્કમાં મોકલી દેવામાં આવે છે અને પુણ્ય પવિત્ર આત્માઓને સ્વર્ગ મોકલી દેવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિની આત્મા તેના કર્મોના હિસાબથી સજા પ્રાપ્ત કરે છે તો પછી તેને ફરીથી બીજો જન્મ મળે છે. તેમજ કર્મોના આધારે જ નક્કી થાય છે કે તેનો આગલો જન્મ કઈ યોનિમાં થવાનો છે. મિત્ર, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી દેવોના દેવ મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.